Vadodra ખાતે ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. કડકડતી ઠંડીમાં સંસ્કારી નગરીના નાગરિકો વિવિધ કેટેગરીમાં દોડ લગાવી હતી. વહેલી સવારે હજારો દોડવીરો ઉત્સાહ સાથે દોડ્યા હતા. ત્યારે આ વડોદરાની અગિયારમી મેરેથોન હતી. નવલખી મેદાન ખાતેથી શરૂ થયેલી મેરેથોનના ફ્લેગ ઓફ માટે વિવિધ સંપ્રદાયમાંથી ધર્માચાર્યો, રમતવીરો, સામાજિક અને ધાર્મિક સંસ્થાના અગ્રણીઓ સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. આ મેરેથોનમાં ખાસ અભિનેત્રી અદા શર્મા પણ જોડાયા હતા. તેને વડોદરાની મેરેથોનનો ફ્લેગ ઓફનો હિસ્સો બનાવવા બદલ આયોજકોનો આભાર માન્યો હતો, જ્યારે ભગવાન રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે શુભકામનાઓ પાઠવી હતી.
બે હજાર ચોવીસની પહેલી જાન્યુઆરીથી જ ગુજરાતના ખૂને ખૂને દરરોજ એક નવા વર્લ્ડ રેકોર્ડ લખાય છે. પહેલી જાન્યુઆરીએ સૂર્ય નમસ્કાર. આજે આપણું જ Vadodra એક લાખ ને પાંત્રીસ હજારથી વધારે વડોદરાવાસીઓ એક સાથે મળીને આ ઠંડીમાં વહેલી સવારે જાગીને વડોદરાના ખૂને ખૂનેથી આજે અહીંયા પહોંચીને અનેક સંકલ્પો જોડે દોડવાની શરૂઆત કરી. આ એક ખૂબ મોટી સફળતા છે. Vadodra શહેરને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે Vadodra શહેરે એક નવો ઇતિહાસ રચ્યો છે. વડોદરાને જ્યાં જોઈએ ત્યાં યુવાનોથી લઈને વડીલો સુધી આ નવા સંકલ્પો જોડે, અનેક સંકલ્પો જોડે એ સંકલ્પને સાકાર કરવા માટે વહેલી સવારે ઠંડીમાં ઉઠીને જાગીને જે દોડવાનો ઉત્સાહ એમનામાં નજરે પડે છે, અદ્ભુત છે. સૌ વડોદરાવાસીઓને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ.
हाँ सर, मैं हर तरह की फिल्म करना चाहूँगी, हर तरह की। मैं बहुत ग्रीडी हूँ। जब भी मैं कोई भी फिल्म देखती हूँ तो मैं सोचती हूँ कि मुझे ऐसी फिल्म करनी है। ड्रीम रोल अभी सर बहुत सारे हैं। मैं संजू भी जब भी मैंने देखी फिल्म तो मैंने सोचा कि जो रणबीर कपूर संजू बने हैं, मुझे भी वो करना है। तो मैं हर मूवी देख के मेरा वो ड्रीम रोल बन ही जाता है। महोत्सव समान है, बहुत खुशी की बात है एंड सेलिब्रेशन है I think, and बहुत ही बड़े तरीके से इनॉग्रेट कर रहे हैं, बहुत ही खूबसूरती से uh, uh, बना रहे हैं, तो लुकिंग फॉरवर्ड। I think भगवान के हाथ में है सब सर। uh, हमारे अगली कदम भी हम लोग जानते नहीं हैं। यहाँ से uh, मैं अभी मैं दस साल के बाद मैं क्या करना चाहती हूँ, मैं वैसे मैं कह सकती हूँ, पर यहाँ से दस सेकंड बाद क्या होने वाला है आपकी लाइफ में, मेरे लाइफ में, ना कोई भी कह सकता है। तो I think हम लोग सब भगवान के इसमें ही हैं।
Vadodra મેરેથોનની અગિયારમી edition M G Vadodara Marathon powered by Joy e બાઇકનો ભવ્ય અને ઉત્સાહપૂર્વક આજે સવારે સાડા ચારથી શરૂઆત થઈ ગઈ છે ટાઈમ રન્સની. એક લાખ ને પાંત્રીસ હજાર જેટલા રજિસ્ટ્રેશન્સથી Vadodara મેરેથોન એશિયાની નોન મેટ્રો સિટીની સૌથી મોટી મેરેથોન બની ગઈ છે. જોડે જોડે આજે સવારે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સનો યોગના તાડાસન માટે એકવીસ હજારથી વધુ વ્યક્તિઓએ એક સાથે તાડાસન કર્યું, એનો બી રેકોર્ડ આજે સ્થાપાયો છે. યોગ આપણા વિશ્વને, ભારત વર્ષનું યોગદાન છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ યોગને ગ્લોબલ સ્ટેટસ આપ્યું છે, ત્યારે જ્યારે વડોદરામાં આવો યોગનો એક રેકોર્ડ સ્થાપિત થાય તો આપણા સૌ માટે, વડોદરાજનો અને આપણા દેશ માટે ગર્વની અને આનંદની વાત છે. આજે આપણો સવારના ટાઈમ રન્સ ફ્લેગ ઓફ થઈ ગયા છે. હવે શ્રી હર્ષભાઈ સંઘવી, આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી હોમના અને સ્પોર્ટ્સના, એ હમણાં બીજા બધા રન્સ, હેરિટેજ રન અને દિવ્યાંગ રનના ફ્લેગ ઓફ હવે ચાલુ થઈ રહ્યા છે. વડોદરાજનોને, ટીમ વડોદરાને, મીડિયાને, Vadodara Municipal Corporation, police department અને સૌથી વધારે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી, જેઓને પહેલી મેરેથોનમાં આવીને આવી મેરેથોન જેવી એક જે એક્ટિવિટી છે એના દ્વારા સમાજને સુધારવા માટે, આપણા દેશને સુધારવા માટે એનું કેટલું મહત્ત્વ છે એ એમને જોયેલો હતો અને એમનું અમને પહેલેથી જ ખૂબ માર્ગદર્શન અને પ્રોત્સાહન મળ્યું છે.